નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદમાં તથ્યકાંડમાં નવ લોકોનો ભોગ લેનાર જેગુઆર કાર પોલીસના કબજામાંથી કોઈ નકલી સહી કરી અને છોડાવી ગયું છે. ઈસ્કોન બ્રિજ ઉપર નવ નિર્દોષ લોકોને ઉડાવી દઈ મોતને ઘાટ ઉતારનાર તથ્ય પટેલની જેગુઆર કારનો મુદ્દામાલ મુક્ત કરવાના નિર્ણયને ગુજરાત હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો છે. રીટ અરજીમાં એવો ચોંકાવનારો આક્ષેપ કરવામાં આવ્યો છે કે વાસ્તવમાં ગુનામાં ઉપયોગમાં લેવાયેલી આ જેગુઆર કાર ક્રિશ વારિયાની છે અને ટ્રાયલ કોર્ટમાં મુદ્દામાલ છોડાવવા અરજી કરાઈ છે, જેમાં ક્રિશ વારિયાની સહી જ નથી, તો બીજા કોઈએ સહી કરી ગાડી છોડાવી લીધી છે. ગુજરાત હાઈકોર્ટમાં થયેલી આ અરજીને પગલે ઈસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં એક નવો જ વળાંક આવ્યો છે. આ અરજીની સુનાવણી આગામી દિવસોમાં હાથ ધરાશે. તો અરજદાર પક્ષ તરફથી ગંભીર આક્ષેપ કરતા જણાવાયું હતું કે વર્ષ 2023ના જુલાઈમાં તથ્ય પ્રજ્ઞેશ પટેલે ઈસ્કોન બ્રિજ ઉપર બેફામ રીતે અને બેદરકારીપૂર્વક જેગુઆર કાર હંકારી એક સાથે નવ લોકોને ઉડાવી ગંભીર અકસ્માત સર્જ્યો હતો. આ કાર ભલે તથ્ય પટેલ ચલાવતો હતો, પરંતુ કારનો માલિક ક્રિશ વારિયા છે. તો ગુનામાં વપરાયેલી આ કાર પોલીસે મુદ્દામાલ તરીકે જપ્ત કરી હતી. તેથી કારનો કબજો મેળવવા ક્રિશ વારિયા તરફથી ટ્રાયલ કોર્ટમાં અરજી કરાઈ હતી, પરંતુ આ અરજીમાં તેના બદલે કોઈ બીજાએ જ સહી કરી હતી. વળી કોઈપણ ફોજદારી પરચુરણ અરજીમાં ટ્રાયલ કોર્ટમાં જે તે અરજદારે રજિસ્ટ્રાર સમક્ષ સોગંદનામું રજૂ કરવું પડે છે, ત્યારબાદ જ ફાઇલિંગ શક્ય બને છે. પરંતુ ટ્રાયલ કોર્ટમાં ગાડી છોડાવવા માટે કરાયેલ અરજીમાં રજિસ્ટ્રાર સમક્ષ આવું કોઈ સોગંદનામું જ થયું નથી, તો નીચલી કોર્ટનો ગાડી છોડવાનો હુકમ પણ ગેરકાયદેસર અને રદબાતલ થવા પાત્ર ઠરે છે. હવે પ્રશ્ન ઊભો એ થાય છે કે તો આ અરજીમાં સહી કરાઈ છે તે કોની છે? આ સહીની ખરાઈ કરવા માટે દસ્તાવેજ અને પુરાવા એફએસએલમાં મોકલવા પણ માંગ કરાઈ છે.